રાજ્યમાં રખડતા ઢોરનો ત્રાસ ઓછો થવાનું નામ લેતો નથી. એ પછી શહેર હોય કે ગામડું, તંત્ર દ્વારા સમયસર પગલાં લેવામાં આવે ત્યાં સુધી થોડા દિવસ પરિસ્થિતિ કંટ્રોલમાં જોવા પડે છે, ફરી જૈસે થે વૈસેની પરિસ્થિતિનું નિર્માણ થઈ જાય છે. ત્યારે girsomnathના પ્રભાસ પાટણમાં ખૂંટીયાઓનો ત્રાસ જોવા મળ્યો છે. પ્રભાસ પાટણમાં સોમનાથમાં મોટા કોળીવાડા અને નાના કોળીવાડા વિસ્તારમાં અવારનવાર આખલાઓ વચ્ચે યુદ્ધ જોવા મળતું હોય છે, જે લઈને સ્થાનિક લોકોમાં તેમજ દેશ વિદેશથી સોમનાથ દર્શને આવતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. નગરપાલિકાની આ બાબતે પગલાં લેવામાં ઊણે ઉતરે છે અને પ્રજાલક્ષી હિતમાં ઘોર બેદરકારી સેવે છે. સરકાર તરફથી આ અંગે વાહનો પણ અપાયેલ છે, છતાં નગરપાલિકાના પેટનું પાણી હલતું નથી.